Hey guys, good morning, welcome back to my channel. તો અત્યારે જઈએ કોલેજ અને તૈયાર થઈ ગઈ. મમ્મી અત્યારે જમવા બનાવો અને કામ કરો અને પપ્પા ધંધા જઈએ. તો હવે આપણે જઈએ college.
Few moments later. Hours later.
તો ગાઈસ, અત્યારે કોલેજથી ઘરે આવી ગયું અને વચમાં ના ઉતારે વિડીયો, કેમ કે થોડુંક ફોનમાં ચાર્જિંગ રાખવાનું હતું, તો આગળ હું વ્લોગ ઉતારી શકું, તો ચાર્જિંગ માટે મેં વ્લોગ ના બનાવ્યો આગળ. બાકી અત્યારે ઘરે આવી ગયું. મમ્મી અત્યારે કામ કરે, પપ્પા ઘરે નહીં, કેમ કે માનસા જાય, થોડું કામ હતું. તો અહીંથી I think આપણે તે દિવસ ફટાકડાને એવું ભાવ પૂછવા ગયા હતા એટલે ગયા. તો પપ્પા હમણાં આવશે જશે રાતે.
Few moments later.
અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો, તો હવે દૂધ લેવા જઈએ અને ભાઈબંધ આવશે એટલે બીટ્ટુ આવશે, તો હવે અમે બે જઈએ. અને બાઇકમાં પેટ્રોલ કેમ અને બાઇક જ લઈને જઈએ, કેમ કે એક્ટિવામાં ચાર્જિંગ નહીં, તો હવે બાઇક લઈને જઈએ, બાઇકમાં પેટ્રોલ તો જઈએ હવે. તો ગાઈઝ, અત્યારે દૂધ લઈ લીધું અને હવે જઈએ ઘેર, કેમ કે ભાઈબંધે આવ્યો નહીં એટલે બીટ્ટુ એ નહીં આવ્યો, તો હું અત્યારે એકલો આવ્યો બાઇક લઈને. આ રહ્યું બાઇક. અને ઘરે જઈએ ને પપ્પાએ આવી ગયા છે લગભગથી તો.
Few moments later.
તો ગાઈસ, અત્યારે દૂધ લઈને ઘરે આવી ગઈ અને અત્યારે મમ્મી જમવા બનાવો. મેં કીધું હતું કે પપ્પા આવી ગયા છે, તો અત્યારે તો આવી ગયા ઘરે માનસાથી. અને ઈચ્છા આજે મંચુરિયન ખાવાની, કાલે પાવભાજી ખાધી હતી, આજે ઈચ્છા તો મંચુરિયન લાવીએ. અને અહીંયા બાજુમાં જ છે, છેક આગળ જવાની જરૂર નહીં, તો અહીંયા તો તો અહીંયા મળે, તો હવે જોઈએ, ટેસ્ટિંગ કરીએ. નવું ખોલ્યું. અત્યારે મંચુરિયન લેવા જવાનો ટાઈમ થયો, તો હવે જમવા બેવાનો ટાઈમ થયો, તો ત્યાં સુધી મંચુરિયન લઈ આવી. અહીંયા બાજુમાં જ છે. તો ગાઈસ, અત્યારે ઘરે આવી જઈ, હવે જમવા બેસીએ અને જમીન મળીએ. જો બહાર જવાશે તો જઈશું, બાકી કંઈ નહીં. અત્યારે જમવા બે, જમીન મળીએ.
One hour later.
તો ગાઈસ, અત્યારે જમી લીધું અને મમ્મી કામ કરીને અત્યારે ફોન જોવો. તો બહાર તો નહીં જવાય, તો આજે ના જઈએ બહાર. બાકી ગામને તો બતાવી દીધું. તો હવે તો ગાઈસ, આજે વ્લોગ આટલો જ રાખીએ.
Few moments later.
આ વ્લોગ ગમે તો લાઈક કરજો અને થોડુંક નાનું. તો હવે મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.